જાપાનના ગવર્નર કોટારો નાગાસાકીએ તાજમહેલની મુલાકાત લીધી. જાપાનના યામાનાશી પ્રાંતના ગવર્નર કોટારો નાગાસાકીએ પ્રતિનિધિ મંડળ સાથે તાજમહેલની મુલાકાત લીધી. જાપાનના યામાનાશી પ્રાંતના ગવર્નર કોટારો નાગાસાકીએ તેમના પ્રતિનિધિ મંડળ સાથે આગ્રામાં પ્રખ્યાત તાજમહેલની મુલાકાત લીધી. આ મુલાકાત તાજમહેલના ઐતિહાસિક મહત્વ અને સૂક્ષ્મ કારીગરી માટે ઊંડી પ્રશંસાથી ચિહ્નિત હતી. તેમની મુલાકાત દરમિયાન એક માર્ગદર્શકે તાજમહેલના ઇતિહાસ અને કારીગરી વિશે વિગતવાર માહિતી આપી. ગવર્નર અને તેમના પ્રતિનિધિ મંડળે વિશિષ્ટ પચ્ચીકારી અને સ્મારકની આર્કિટેક્ચરલ મહાનતાથી ખાસ પ્રભાવિત થયા. તેમણે સુંદર પરિસરનો આનંદ માણ્યો અને ફોટા પડાવ્યા, વિશ્વના સૌથી પ્રખ્યાત સ્મારકોમાંની એક સુંદરતાને કેદ કરી. ગવર્નર નાગાસાકીએ ભારતની સમૃદ્ધ સાંસ્કૃતિક વારસો અને તાજમહેલની શાશ્વત વારસાની પ્રશંસા કરી. તેમણે જાપાન અને ભારત વચ્ચેના મજબૂત રાજદ્વારી અને ઐતિહાસિક સંબંધોને હાઇલાઇટ કર્યા, દ્વિપક્ષીય સંબંધોને મજબૂત બનાવવા માટે સાંસ્કૃતિક વિનિમયના મહત્વ પર ભાર મૂક્યો. તાજમહેલની મુલાકાત બે દેશો વચ્ચે સહકાર અને સમજણ વધારવાના વ્યાપક પ્રવાસનો ભાગ હતી. તાજમહેલમાં પ્રતિનિધિમંડળનો અનુભવ આ આર્કિટેક્ચરલ ચમત્કારની વૈશ્વિક આકર્ષણ અને આંતરરાષ્ટ્રીય સુમેળને પ્રોત્સાહન આપવાની ભૂમિકા પર ભાર મૂકતો હતો.